હરણી બોટ દુર્ઘટનામાં આજે એક વર્ષ પૂરું થયું છે, ત્યાં મૃતકોના વાલીઓ ન્યુ સનરાઈઝ સ્કુલ ખાતે પહોંચ્યા હતા, જ્યાં રાબેતા મુજબ આજે પણ સ્કૂલ ચાલુ રહેતા વાલીઓએ આક્રોશ વ્યક્ત કર્યો હતો. વડોદરાના હરણી બોટકાંડને એક વર્ષ પૂરું થયું ત્યારે વાલ સોયાઓને યાદ કરી માતા પિતાનો દર્દ છલકાયો હતો. પોતાના બાળકો જ્યાં ભણતા હતા તે સ્કૂલ આજે વાલીઓ પહોંચ્યા હતા. વાઘોડિયા રોડની ન્યુ સનરાઈઝ સ્કુલ ખાતે વાલીઓ પહોંચ્યા હતા. એક વર્ષ પહેલા આજના દિવસે આ જ સ્કૂલમાં બાળકોને છોડવા વાલીઓ આવ્યા હતા. આ જ સ્કૂલથી પિકનિક માટે માસૂમ ભૂલકાઓ ગયા હતા, ત્યાં સ્કૂલે પહોંચતા જ માતા પિતાની આંખોમાં આંસુ છલકાયા હતા. શાળા સંચાલકોએ આજે પણ સ્કૂલ ચાલુ રાખી હોવાનો આરોપ વાલીઓ દ્વારા કરવામાં આવ્યો હતો. અશ્રુભીની આંખે પોતાના વહાલ સોયાઓને વાલીઓ આજે પણ યાદ કરી રહ્યા છે.
અનિલ એક્ઝોનને બાળકો સોંપી દીધા હતા, પણ અમે તો બાળકો સ્કૂલને સોંપ્યા હતા. ને બીજી વસ્તુ, જ્યારે જવાબદારીથી હટી રહ્યો છે ને, ત્યારે અમે એક જ સવાલ કહીએ છીએ ને કે જ્યારે 56 સીટની બસમાં તું 90 છોકરાઓને ભરીને જાય છે, ત્યાં તું પહેલાં જ ઓવરલોડિંગનું કામ કરી રહ્યો છે અને તું ત્યાં બેદરકારી ટાંકવી રહ્યો છે અને તું એવું કહે છે કે મારી કોઈ ભૂલ નથી.
એ અત્યારે લાસ્ટ ટાઈમ હિયરિંગમાં એમ કહે છે કે મારો કશો વાંક છે જ નહીં, આ બધો હરની લેક ઝોનને અમે બાળકો સોંપી દીધા હતા, મારો આમાં કશો વાંક નથી, હાથ એને ઊંચા કરી દીધા છે. એ બીજી જગ્યાએ ખો આપી રહ્યો છે, બરાબર ને? અમને બધાને મૂરખ બનાવી રહ્યો છે. અમારા જે બધું કાંડ તો હરની કાંડ થયા પછી એ સ્કૂલ વાળો એવું કહે છે કે મારા બાળકો છે, પણ એ રમત કરી રહ્યો છે, અમારી જોડે મજાક કરી રહ્યો છે.
એમને સજા કરો તમે. એ જેટલા ગુનેગાર છે, એ કોટિયાવાળા હોય, સ્કૂલ વાળા હોય, એ કોર્પોરેશન વાળા વિનોદ રાવ હોય, એ ચૌહાણ હોય, એમને તમે આજીવન સજા કરો તો એમને ખબર પડશે અમે કેવા અમારા દીકરી વગર જીવી રહ્યા છે. પરિવારથી એક મેમ્બર ના હોય તો કેવી રીતે જીવન જીવાય એ એમનો અહેસાસ કરો તમે લોકો. એમને પ્રોટેક્શન નહીં આપતા, એ ગુનેગાર છે એ લોકો, તમે એને પ્રોટેક્ટ કરો છો.